વાત મળે પેલા નગન બાગવાનથી હોય કે ગોમમાં?
ના હોય.
એટલે ઓલા મને ત્યાં ગોમ વાળા કીધું.
હમ?
લગાય ફોન તો લગાય, આપણે વાત તો જોવાની ને હું વાત. હા.
લગાવવું પડશે. આ જીગર જાન હશે આપણો.
સ્પીકર ઉપર કરે ને.
બોલો યુટ્યુબર.
હલો નગાભાઈ, વાત મળે તમે બાગવાનથી હો.
આપડે પેલો રમેશભાઈ છોકરો નહીં, પેલો ધમો હો ને, એના અંગાત મેટર થઈ હતી. ઉવો પેલો કારી ટી શર્ટ પહેરી નહીં આવતો, ઉવો એ જ એને મારવાન થાય છે. ઉવો
એટલે શું તમે મને મારી વાત કરો છે? તમે
2 મિનિટ રમ, હું ફોન મૂકું.
ગામના દાદા થઈ જાઓ તમે એટલે. હા, આ તારી હાઈટ હે ને, જો પોકામાં જોડે પેલા લેવલ જો લેવલ પછી વાત.
એ તું શાંતિ વાત કર, બાકી હે ને હું તને નહીં કહેતો, તને કહું.
હા, બાકી આ બંકાનો અમે તો પડવાનું તમારું લેવલ હ નહીં.
કા બંકા ના કરે તું હતું કહું. એટલે હે ને શાંતિ વાત કરો ને તો બરોબર છે. અને પહેલે કહું તને, મેં તારું નામ લીધું નહીં, બરોબર ને?
એટલે ભાઈબંધ તું મોટો તોપ નહીં કે હું તને માફી માંગુ. રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બંકાની ઠાકોરની એન્ટ્રી થાય તો આખી મેટર જોમવાની, મેટર જોમવાની જ છે.
એ તારી આખી સાત પેઢીઓ વિખરી જશે.
પણ તે તો માયક આગલાને માર્યા, આ સિંહને મારવાની તાકાત છે નહીં.
આ તો અડધો કલાક અહીં મોહાણે બેહું જા, જેટલા હોય ને જેટલા તારા સિંહ હોય ને એટલા નહીં બોલા લાય. અને તો બધા ના લગાડું હું જીવતા ને જીવતા તો માર નામ નવઘણ ઠાકોર નહીં જા.
એક રિંગ ઉપર હે ને 1000 ને બોલાવવાની તાકાત રાખું છું, એટલે બહુ પાવર કરવા નહીં. બહુ પાવર કરી ગયા હે, મેટર મેટર કરી છે, મેટર નો બહુ શોખ છે. એને ખબર નહીં કે આ બંકાનું અમુક પડવાનું એની ઓકાત કેટલી છે. પાવર ઉતારવો જ પડશે હવે એનો. બહુ પાવરમાં એનો પાવર ઉતારવો જ પડશે. પાવર ઉતાર નાખ્યો બંકો, એને બતાવી જ દેવું હો. બાપ બાપ થાય છે પણ બેટા બેટા કોણ હોતા હે. જો સાથી કાઢી ફરું છું હવે.
પાણી તો વરાઈ ગયું છે, ભૂખે બરાબર ની લાગી છે. આ ટોટો વાઈને ઘેર ખાઈ જવાનું.
એ રવિભાઈ અહીંયા આમ બોલો,
હા, લ્યા પોવા ટોટો વાળું તું
અહીંયા મેં મેટર થઈ
પૂરા જોડે કોણ સો
મેટર પેલો નહીં નવઘણ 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 કેતા એ કોક, હા આપડી હોમું પડી ગયો મેટરમાં.
પેલો કાળુ ભાઈ નો
હા, એ જ તે, એ જ તે. બરાબર.
ચો બોલાય.
રવિભાઈ ચો હેડે?
બાગવાન શું છે? પેલો નગો છે ને પેલા કાર્યનો.
ઓહો,
આપડા આ ભાઈ નું નામ લેજો હો.
એટલે એવું છે,
એવો મારે ને આ દંડો સ્પેશિયલ લઈને આવ્યો.
હું દંડો લેતા આવું.
પેલું બાતી લેતો છો, મને એના વગર બાગવાન નહીં ફાવે.
બાટલી સારું, ચાલો.
આવો જલ્દી જલ્દી આવજો.
હમ
આપણે પેલો બાટલી લઈને પછી બાગવા જઈએ. મને બાટલી વગર ને બાગવાન મજા નહીં આવતી.
નશો કરવો પડે, સાચી વાત.
બાબુ બાટલી પીધેલી હશે ને તો કાલે એમના ટોટિયા હાજા નહીં મેલું. આ દંડો હે ને લોહીથી લાલ થઈ ગયો હે. આઈ જવાબ એમને જવા દે, પેલા જલ્દી ના આવે દે. હું ફોન કરી લઉં એને. ખાલી એક જ ફોન કરું ને આપણો ભાઈ જ છે, હાજર થઈ જાય. હાલો, એટલે બાટલી લઈને આવે પેલા જલ્દી. મને પેલા બાગ પાડવા જ છે આજ તો. એક ના ટોટે હાજા મિલું ને તો મારી છોકરા એક ના ટોટે હાજા ના મિલું આપતો. જલ્દી આ તું બાટલી લેતો હે મારી. બોલ,
આવશે આવશે હવે તૈયારીમાં.
બાટલી આવે ને એક ફેર પછી એમનું કોમ પૂરું. સાચું કહું હા, ખોટું નહીં કહેતો. લાવ બાટલી. ઓહો, લાય જલ્દી.
કિલો પછી તો એમના
હા, ભૂકા બોલાવા.
અમે તો ને હેળો. તું દંડો લઈને પેલો, તું દંડો લઈને જલ્દી. દંડો નહીં ભૂલવાનો. એક તો આ એમના સોળા પાડી દેવાનો છે આ મૂસો ના ને.
એટલે ચે હો લે, ફટોફટ આવો લે, મોહણી દુબો મેટર થઈ ગઈ, પણ ફટોફટ આવો ને યાર.
મેટર થી કોને એવું આવ તું હે ને, આજ તો ભમાઈ જ દેવા છે.
કોણ મેટર થઈ ગયું?
હા, તું રે, તને કહું બધું આજ ભમાઈ જ દેવા છે.
કોણ હા ભાઈ?
ઘરની બહાર નીકળે ને તો કેજે.
શું થાય ભાઈ?
એ બાજવાનું શું નખાનું?
યાર તો જલ્દી બહાર કાઢે ખાલી. જવા દે, જવા દે. અરે ભમાઈ દઈએ એને તો.
પેલો રહ્યો, થાપાય એને, થાપાય.
રવિ, તું રાવા દે લે, એનો એકલો જ છે અને આપણે કઈ છે.
તે હું હોય એકલો હતી.
દંડો મેલ લે, દંડો.
એ તું દંડો કોને બતાવ્યો લે?
એટલે શું થયું ભાઈ?
લે પેલા લાફો મારો.
આને મારે એ શું છે ભાઈ?
ઉવ્વ.
ચમ તે લાફો મારે એમ કે મને
મારા ભાઈ ના ને
બાગવાન કર્યું એને.
સમજાઈ દેજે.
તો તાર ભાઈને સમજા દેજે, મારા ભાઈનો વાકત ના હોય, મારા ભાઈને એને ખોટું નામ ચમ લીધું?
એટલે તારો ભાઈ એટલે શું મોટો તોપ છે? સમજાય શીનો તો
અરે ડોહાન છે, તને ઓળખું છું તમારું. અરે આ તું મને ઓળખ.
શીનો
લે, તું ઓળખા મને જોઈ.
અલ્યા પણ, અલ્યા પણ, અલ્યા મારા ભાઈને માર્યો. અરે
અરે નહીં જા, અરે નહીં જા, નહીં જા. અરે ના, અરે ના, લે.
મારે મારે મને ના મને આઈ ગયો.
લે, કેમ નહીં આવે લે?
અલે પણ પેલો કેવું મારતો તો.
પેલું ધારા સટવાળો ને એટલે કાયદેસર હો, જોરદાર મારા એને તો.
હમ. અરે માર તો એવો મારે હું હા બચી નીકળી જોઈ હી.
થોડા માર તો બૈડા લાલ કરી નાખે જુઓ.
મને મારશે ને, મને મારશે ને એવો તો હું પાહો એને મારવાનો જ છું.
તું ટેન્શન ના લે, તમને તારો બદલો લેવામાં આવશે.
અરે ટેન્શન શું લે, તારો બદલો લેવાઈ જશે કાલે.
તો આમાં આર્યન ભાઈ છે ને, આર્યન ભાઈ કાલે એમનો બદલો લે, બરોબર ને?
તારી ના જેવા બે ગોતી લાવું હું.
હમ.
અત્યારે આપણે ઘરે જઈએ તાન કાલે એમનો વસૂલ કરી નાખીએ એવું મારે કાલ તો મારા મેં તો નાખીએ.
ઉવ્વ.
હેડો ઘરે તાન.